હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ખૂબ જ ટેસ્ટી ચટપટું કાંદા બટાકાનું શાક કેવી રીતે બનાવવું એની રેસીપી શેર કરીશ. આ શાક પ્રેશર કુકરમાં બનાવીશું, માટે ઓછી મહેનતે માત્ર 12થી 15 મિનિટમાં જ બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. શાક બનાવવા માટે 5 મીડિયમ સાઇઝના કાંદાની છાલ ઉતારીને પાણી વડે ધોઈ લીધા, એને ઝીણા કાપી લઈશું. 2 મીડિયમ સાઇઝના બટાકાની છાલ ઉતારીને પાણી વડે ધોઈ લીધા, એને નાની ટુકડીમાં કાપીશું અને એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, એને ઝીણું કાપી લઈશું. એ પ્રમાણે કાંદા, બટાકા અને ટામેટું કાપી લીધું. હવે એનું શાક બનાવીશું. એના માટે એક મીડિયમ સાઇઝનું પ્રેશર કુકર લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં 3 ટેબલસ્પૂન તેલ નાખીશું અને તેલ ગરમ થાય એટલે એમાં અડધી ટીસ્પૂન જીરું અને 0.25 ટીસ્પૂન હિંગ ઉમેરીને મિક્સ કરીશું. એને થોડી સેકન્ડ માટે સાંતળી લીધા બાદ હવે એમાં ઝીણા કાપેલા કાંદા ઉમેરીને મિક્સ કરીશું. હવે કાંદામાં થોડી થોડી વારે હલાવતા રહીને સાંતળી લઈએ. મારે ત્યાં અમને બધાને આ શાક બહુ જ ભાવે, માટે અઠવાડિયાના મેનુમાં એક દિવસ માટે આ શાક બનાવવાનું ફિક્સ હોય છે. એમાં કાંદા બટાકાના શાક સાથે જુવારના રોટલા કે રોટલી, દાળ ચોખાની ખીચડી અને ગુજરાતી કઢી અથવા મસાલા છાશ હોય. 3થી 4 મિનિટ માટે કાંદા સાંતળી લીધા એટલે એમાં હલકો ગુલાબી કલર આવી ગયો, માટે આ ટાઈમ પર એમાં ઝીણા કાપેલા ટામેટાં, 1 ટીસ્પૂન લીલો મસાલો, અડધી ટીસ્પૂન એક્સ્ટ્રા વાટેલું આદુ લસણ, અડધી ટીસ્પૂન હળદર, 0.75 ટીસ્પૂન તીખું લાલ મરચું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/3 ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન મીઠું નાખીને કાંદા સાથે બધું સારી રીતે મિક્સ કરીશું. કાંદા સાથે ટામેટું અને મસાલા 1થી 2 મિનિટ માટે હલાવતા રહીને સાંતળી લીધા બાદ હવે એમાં કાપેલા બટાકા ઉમેરીને મિક્સ કરીશું. બટાકા ઉમેર્યા બાદ લો ફ્લેમ પર શાક થોડીવાર માટે થવા દીધું, એટલે હવે એમાંથી તેલ છૂટું પડવા લાગ્યું, માટે હવે એમાં 1 કપ પાણી ઉમેરીશું અને ત્યારબાદ જરૂર પ્રમાણે બીજું 1થી 2 ટેબલ સ્પૂન જેટલું ઉમેરીશું. કારણ કે આ શાક રસાવાળું બનાવીશું, તમારે કોરું બનાવવું હોય તો આ શાક કઢાઈમાં બનાવવું અને લો ફ્લેમ પર ઢાંકીને થવા દેવું. ગેસ ફ્લેમ હવે મીડિયમ તરફ કરીશું એટલે કુકરમાંનું પાણી જલ્દીથી ગરમ થઈને ઉકળવા લાગે. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીશું અને ત્યારબાદ એમાં 3થી 4 વિસલ આવે એટલે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. શાક પ્રેશર કૂક થઈ ગયું અને હવે કુકર પણ ઠંડુ થઈ ગયું છે, માટે એનું ઢાંકણ ખોલીશું.
હવે કુકર સ્ટવ ઉપર ચઢાવીને 1થી 2 મિનિટ માટે શાક ઉકાળી લઈશું. ત્યારબાદ એમાં 2થી 3 ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર નાખીને મિક્સ કરીશું અને હવે એને પ્રેશર કુકરમાંથી એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. સુપર ટેસ્ટી કાંદા બટાકાનું શાક રેડી છે. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવું આ શાક. ગેરંટી સાથે કહું કે તમે એકવાર આ રીતે બનાવશો તો ઘરમાં બધા જ વખાણ કરીને ખાશે. ઘરમાં કોઈક શાક ન હોય ત્યારે કે સવારની ભાગદોડમાં ટિફિન માટે પણ આ શાક ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. કાંદા બટાકાનું આ ટેસ્ટફુલ શાક ગરમ ગરમ જુવારનો રોટલો, રોટલી, પરોઠા કે દાળ ચોખાની ખીચડી અને ચણા દાળની ખીચડી સાથે ખાવાનું પણ ઘણું સારું લાગે. હમણાં ગરમીમાં લાંબો ટાઈમ સુધી રસોડામાં ઊભા રહીને રસોઈ બનાવવાનો કંટાળો આવે ત્યારે આ શાક ઝટપટ બનાવી શકાય. માટે ચોક્કસ ટ્રાય કરો આ રેસીપી. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.